આંગણવાડીઓને લઈને ૩ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આંગણવાડીમાં ભ્રષ્ટાચાર જોવા મળી રહ્યો છે. એક તરફ માનદ વેતન વધારાની માંગ અને બીજી તરફ પંચાયત વિભાગમાં ભ્રષ્ટાચાર જોવા મળી રહ્યો છે. આંગણવાડીનું જે કામ અટક્યું હતું તે કોન્ટ્રાક્ટરે વગર ઓર્ડરે જ શરૂ કરી દીધું છે. બીજા જે મોટા સમાચાર છે, આંગણવાડી કાર્યકર પણ સેફ રહ્યા નથી. આંગણવાડી કાર્યકરની યુવકે છેડતી કરતા પોલીસ ફરિયાદ નોંધાવા પામી છે. અને ત્રીજા જે મોટા સમાચાર સામે આવ્યા છે તે છે આંગણવાડી આઈસીડીએસ વિભાગના લાભાર્થીઓનો આંકડો 1 લાખને પાર પહોંચી ગયો છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ. વિગતવાર માહિતી જોઈએ મિત્રો, આઈસીડીએસના લાભાર્થીઓનો જે આંકડો છે તે 1 લાખને પાર પહોંચી ગયો છે. જિલ્લા પંચાયતના આઈસીડીએસ વિભાગ દ્વારા હાથ ધરવામાં આવેલી વિશેષ ઝુંબેશને પરિણામે જિલ્લામાં યોજનાના કુલ લાભાર્થીઓની સંખ્યા 1 લાખને પાર થઈ ગઈ છે. વંચિત લાભાર્થીઓની નોંધણીની પ્રક્રિયામાં રાજકોટ જિલ્લો રાજ્ય કક્ષાએ પ્રથમ સ્થાને રહ્યો છે. આઈસીડીએસ યોજનાના વંચિત લાભાર્થીઓની નોંધણી માટે જિલ્લા વિકાસ અધિકારી આનંદુ સુરેશ ગોવિંદના માર્ગદર્શન હેઠળ 19 નવેમ્બરથી વિશેષ ઝુંબેશ શરૂ કરવામાં આવ્યું હતું. આ ઝુંબેશમાં જિલ્લાના આંતરિયાળ વિસ્તારો, વાડી વિસ્તારો, ઔદ્યોગિક વસાહતો અને ઝૂંપડપટ્ટીઓમાં વસતા વંચિત પરિવારો સુધી પહોંચવા માટે વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. આરોગ્ય વિભાગની ટીકો એપ્લિકેશન અને ગ્રામ પંચાયતના જન્મ મરણ રજિસ્ટરની વિગતોને આધારે આઈસીડીએસ વિભાગની યોજનાથી વંચિત રહી ગયેલા 0 માસથી 6 વર્ષના બાળકો અને માતાઓની યાદી તૈયાર કરવામાં આવી હતી. આ યાદી મુજબ જેમના નામ નોંધાયેલા ન હતા તેમને આંગણવાડીના કાર્યકરો અને મુખ્ય સેવિકાઓ દ્વારા રૂબરૂ મળીને આધાર પુરાવા એકત્ર કરવામાં આવ્યા હતા. આ માટે ઝુંબેશના ભાગરૂપે જિલ્લામાં તમામ આઈસીડીએસ ઘટક કચેરી ખાતેના એવા 10 આંગણવાડી કેન્દ્રો પસંદ કરવામાં આવ્યા, જેમાં યોજનાકીય લાભથી વંચિત નોંધણી કરવાપાત્ર લાભાર્થીઓ વધુ હોય એમ દરેક ઘટક કચેરી ખાતે દૈનિક 10 મેગા કેમ્પ એમ મળીને કુલ 120 મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું અને તેની સાથે બાકીના આંગણવાડી કેન્દ્રો ખાતે પણ નોંધણીની ઝુંબેશના ભાગરૂપે કામગીરી કરવામાં આવી હતી. જે લાભાર્થીઓ પાસે આધાર કાર્ડ ઉપલબ્ધ ના હતા અથવા તો વિગતો અપડેટ કરવાની જરૂર હતી તેમના માટે ખાસ આધાર કેમ્પ પણ યોજવામાં આવ્યો હતો. તેમજ જિલ્લા કક્ષાએથી પ્રોગ્રામ ઓફિસર દ્વારા દૈનિક ઓનલાઈન વિડીયો કોન્ફરન્સના માધ્યમથી કામગીરીનું મૂલ્યાંકન કરવામાં આવ્યું હતું. રાજકોટ ગ્રામ્ય જિલ્લામાં હાલ તાલુકા કક્ષાની 12 ઘટક કચેરીઓ અને 1360 આંગણવાડી કેન્દ્રો મારફતે છેવાડાના માનવી સુધી પોષણ અને આરોગ્યની સેવાઓ પહોંચાડવામાં આવી રહી છે. હાલમાં પણ વંચિત રહી ગયેલા લાભાર્થીઓની નોંધણીની પ્રક્રિયા ચાલુ રાખવામાં આવી છે. જે કોઈ પાત્રતા ધરાવતા લાભાર્થીઓ હજુ પણ યોજનાના લાભથી વંચિત હોય તેમણે જરૂરી આધાર પુરાવા સાથે નજીકના આંગણવાડી કેન્દ્રનો સંપર્ક કરવા આઈસીડીએસના પ્રોગ્રામ ઓફિસર જનકસિંહ ગોહિલે જણાવવામાં આવ્યું હતું. હવે બીજા જે મોટા સમાચાર છે તે છે આંગણવાડીની સુવિધા બાબતે ફરિયાદ કરતા તેની રીસ રાખી ફરિયાદ કરવામાં આવી છે. એટલે કે હવે આંગણવાડી કાર્યકર પણ સેફ નથી. આંગણવાડી કાર્યકરની યુવક દ્વારા છેડતી કરતા પોલીસ ફરિયાદ જોવા મળી રહી છે. નસવાડી તાલુકાના ડુંગર વિસ્તારના સૌથી છેલ્લા એવા સાંકડીબારી ગામે આંગણવાડી કાર્યકરને નસવાડી પોલીસ સ્ટેશનમાં તેમની છેડતી કરનારા યુવક સામે ફરિયાદ આપતા નસવાડી પોલીસ સ્ટેશનમાં પોલીસ ગુનો દાખલ કરી કાર્યવાહી શરૂ કરી છે. નસવાડી તાલુકાના સાંકડીબારી ગામે જે આંગણવાડી બહેન છે તે આંગણવાડી કાર્યકર હોય તેઓ 10 વર્ષથી આંગણવાડી ચલાવે છે. તેમાં ગામનો યુવક તેમને અવારનવાર હેરાન કરતો હતો. આ બાબતે કેટલીક વાર કકળાટ પણ થયો હતો, જેને લઈ આખરે તેઓ પોલીસ ફરિયાદ કરતા પોલીસે ગુનો દાખલ કર્યો છે. આ બાબતે તેમણે સાંકડીબારી ગામે તેમના આંગણવાડીમાં બાળકોને પૂરતી સુવિધાઓ મળતી ના હોય, જેને લઈ તેઓ અગાઉ નસવાડી મામલતદારને ગ્રામજનો સાથે આવેદનપત્ર આપ્યું હતું. તો જિલ્લા સ્વાગત ઓનલાઈન અરજી પણ કરવામાં આવી છે, તેમજ અન્ય રજૂઆત પણ કરવામાં આવી છે, જેની રીસ રાખી આંગણવાડી બેને મારા ઉપર ફરિયાદ કરી છે. જે આજના યુવાનો આવો અવાજ ઉઠાવે છે તેને આ રીતે દબાવવાનો પ્રયાસ કરવાનું જણાવવામાં આવ્યું છે. હાલ તો નસવાડી પોલીસ આંગણવાડી કાર્યકરની છેડતીનો ગુનો દાખલ કરતા વિસ્તારમાં ચકચાર મચી જવા પામ્યો છે. હવે સત્યતા શું છે તે પોલીસ ફરિયાદમાં જોવા મળશે અને તેની તહેકીકાત શરૂ કરી દેવામાં આવી છે.
ત્રીજા જે મોટા સમાચાર છે તે છે ફલોડ પંચાયતમાં ભ્રષ્ટાચારની રજૂઆત બાદ અધિકારીઓની તપાસ કરવામાં આવી રહી છે. આંગણવાડીનું કામ કોન્ટ્રાક્ટરે વગર વર્ક ઓર્ડરે જ શરૂ કરી દેતા આશ્ચર્ય પામ્યું છે. વાઘોડિયા તાલુકાની ફ્લોડ પંચાયતમાં ભ્રષ્ટાચારના આક્ષેપ સાથે કરેલી રજૂઆત બાદ તાલુકાના અધિકારીઓ ફલોડ આવી પહોંચ્યા હતા અને વિવિધ વિકાસના કામો જેવા કે ગટર, શેડ, રોડ અને આંગણવાડીએ પહોંચ્યા હતા, જેમાં કામની માપણી કરતા એસ્ટિમેટ પ્રમાણેની કામગીરી સ્થળ પર મળી ન હતી. સાથે જ હલકી ગુણવત્તાવાળું કામ હોવાથી ફ્લોડ ગ્રામ પંચાયતે લોકટોળા ઉમટી પડ્યા હતા અને કામમાં ઘણી બધી ક્ષતિઓ અધિકારીઓને ધ્યાને આવતા ગુણવત્તા સભર માપ પ્રમાણે કામ પૂર્ણ કરે છે બિલની ચૂકવણી કરવાની વાત કરતા ગ્રામજનોએ સંમતિ દર્શાવી હતી. અરજદારોને ગામમાં ચાલતા વિકાસના કામ અંગેની માહિતી કે એસ્ટિમેટ સભ્યોને આપતા ન હતા, જેથી પારદર્શક વહીવટ થાય તે માટે દરેક કામ વખતે તાલુકા પંચાયત કચેરીમાં જાગૃત નાગરિકો દ્વારા વારંવાર અરજીઓ કરી ધ્યાન દોરવામાં આવતું હતું. ફ્લોડ આંગણવાડીને રિપેરિંગના નામે દિવાલ પર હાથ ફરતા જે સિમેન્ટ પાવડર બની લૂછાઈ જતો હતો, તો નાના ભૂલકાઓના જીવન સાથે ચેડા કરી રિપેરિંગના નામે નિર્દોષોના જીવ જોખમમાં મૂકનાર કોન્ટ્રાક્ટર વગર વર્ક ઓર્ડરે કામ શરૂ કરતા ગ્રામ પંચાયતના સભ્યોમાં પણ આશ્ચર્ય જોવા મળ્યું હતું. જોકે સદર બાબતે તાલુકા વિકાસ અધિકારીને ધ્યાને આવતા તમામ કામોના પેમેન્ટ ચૂકવણી અટકાવી દેવામાં આવ્યા હતા. ક્ષતિ જણાય છે તેની સૂચના પણ આપી છે. પ્લોટ ગ્રામ પંચાયતના સભ્ય અને ગ્રામજનો દ્વારા અરજી કરવામાં આવી હતી. એ કામોની તાલુકા પંચાયતના અધિકારીઓ દ્વારા ચકાસણી કરવામાં આવી રહી છે. જે ક્ષતિ જણાઈ આવેલ છે તે જરૂરી સૂચના ગ્રામ પંચાયતે આપી છે તેવું જણાવવામાં આવી રહ્યું છે. ટૂંકમાં પંચાયતમાં ભ્રષ્ટાચારની રજૂઆત બાદ અધિકારીઓ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. તો આજના આંગણવાડીના આપણે આ ત્રણ મોટા સમાચાર જોયા. ફરી મળીશું. ધન્યવાદ.